આજે ગુજરાત રાજ્યમાં જ્યારે ભાજપ સરકારનું પ્રધાનમંડળનું વિસ્તરણ હોય ત્યારે નવા 19 પ્રધાને જે શપથ લીધા એમાં બગસરા શહેર તો ઠીક છે, પણ સારા અમરેલી જિલ્લાનું ગૌરવ એવા અમારા યુવા નેતા કૌશિકભાઈ વેકરીયા જ્યારે મંત્રીમંડળમાં શપથ લેતા હોય ત્યારે બગસરા કેમ પાછું રહીએ? એટલે બગસરા નગરપાલિકાની ટીમ, શહેર ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ, રાજુભાઈ ગીડા, ગ્રામ્યના આગેવાનો સાથે રહી અને બગસરામાં જ્યારે કૌશિકભાઈ શપથ ગ્રહણ કરતા હતા ત્યારે બગસરા શહેરના તમામ ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહી અને એક આનંદનો ઉત્સવ હોય, દિવાળી જે 2 દિવસ પછી છે પણ આજે બગસરા શહેરે દિવાળી ઉજવી લીધી એવો એક માહોલ ઊભો કરી અને બગસરા શહેરને ખૂબ ખૂબ આનંદ છે. કૌશિકભાઈ વધુમાં વધુ પ્રગતિ કરે એવી શુભકામના.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.